તો અત્યારે છે ને આપણે સાંજે ભેહું બધી છોડી છે ઘરેથી, ચારા લઈ જાવી છે અત્યારે. તો બધા આવે ભેગા થઈને પછી આગળ હાકીએ. તો અત્યારે શું છે, બધા ભેગા થઈ જાય, હજી ઘરે નીકળે છે. અમે ચાંદરી ઊભી રહી ગઈ. બધા ભેગા થાય ને પછી આગળ હાલે. આપણી ભેહું બધી જો હાકી નાખે, સીધો પટો પકડી જ લે પછી. એમ કે ખબર પડી જાય કે આ બાજુ જ જવું એટલે એ બાજુ પટે ભાગવા જ માંડે. બધી વાહેથી જો નિરાતે હાલી આવે. ગાયો બધી અત્યારે ને મોરી પડી જાય હાવ, કેમ કે લાંબો પલ્લો લેવાનો એટલે એ થાકી જ જાય. આ એક થાકી જાય, આ તો ગાભણી એટલે થાકે, બાકી આ તો રોગ્યું થાકે. આપણા બ્રો ભેગો ભાગીએ એવો આજે આવશે નહીં છેટું દી, કેમ કે પાણીની એનો છત્રીનો આંકડો છે, પાણીમાં નીકળે જ નહીં, પાણીમાં પડે જ નહીં, ગમે એમ થાય, ખાલી પાણી પીવે એટલું જ જોઈ, માથે પાણી ના નાખવા દઈએ. બધા જો પટ્ટા ચડી ગઈ ને હવે સીધી ખટિયાવાળો પટ્ટો પકડશે. આ જૂનો રોડ છે ને, આ વખતે હું બહાર કોઈ કાપતા નથી, ને બાવર પડ્યા ઘાટા એવા, રસ્તો છે, કંઈ જરૂર નથી કોઈની. જો બાવર સાફ કરી નાખે તો મોટા ખટારાવાળા છે ને બધે આ પટ્ટો પકડે વધારે ગાડીઓ. હું છે ગાડીઓ આ ટીહોડિયા બહુ કરે, નિશાન પાડી દઈએ એટલે ફોર વ્હીલ ઓછી નીકળે હવે. અત્યારે ગાડીવાળાની લાઈન લાગી જ પડી હોય, એક પછી એક કોક કોક નીકળતું જ હોય. કેમ કે ધોવા નદીમાં નાવા ને ધોવા ગાડીઓ આવતા હોય એટલે ઢગલા મોઢે. બાકી અત્યારે જો બધી ગાયો નિરાતે હાલી જાય. તો આપણે જો ભેહું બધી રસ્તો પટ્ટો પકડે એટલે સીધો સીધો ચરવાનો હોય ત્યાં જ જવા દઈએ. એટલે અત્યારે આવી ગઈ ચરવા માટે, પહોંચી આવી છે. આમે જો દંગડા દેખાય છે ને ત્યાં જ ચરવાનું છે ને, એટલે એની રીતે રસ્તો ચડાવે એટલે ખબર પડી જાય કે આ રસ્તે જવાનું એટલે અહીંયા જ જવાનું હોય. અત્યારે બધી આવી ગઈ આપણી, બે વાહે જ હોય ને મોટી આપણી નાનકડી ભીલી છે ઘરે રાખી છે, કેમ કે એ વીંઈ ગઈ, રાતે વીંઈ ગઈ હતી. સવારે આપણે ટાઈમ જડ્યો ને વીડિયો બનાવવા, એટલે સાંજે જ આપણે ચાલુ કર્યો. અને કરમની કઠણાઈ તો આવી ગઈ, કેમ કે પાડો લઈ આવી છે. સવારે જ રાતે 2:30 વાગે ઢુકડી વીંઈ ગઈ હતી. એ તો અમને રેઢું વીંઈ જાય આપણો માલ, એની કાંઈ ચિંતા હોય નહીં, માતાજીની દયા બધી રેઢી જ વીંઈ જાય. અમુક માલને તકલીફ પડે જો તો ખબર ના રહીએ. રાતે રેઢું લગભગ તો વીંઈ જ જતું હોય, કોઈક જ બેહું એવી જરૂર પડે કે આપણે ખેંચવું પડે, પડેલું હોય ને તો વળી જાગવું પડે. બાકી તો આપણે એમને એમ બધી રામ ભરોસે વિયાતી હોય. લગભગ ભેહું દિવસને વિયાતી હોય ને લગભગ જરૂર પડી ન હોય, જરૂર પડે તો ખેંચી લેતા હોય.
વગર જરૂરી આપણે રાતે વિયાઈ જાય એટલે વાંધો ન હોય. તો અત્યારે છે ને આપણી બધી ભેહું આવી ગઈ છે અને એક ગાવડી વળી કોકની ચડી આવી. આવે એનો વાંધો ન હોય, માલને માયરા રાખે ને પછી તકલીફ પડે, કેમ કે પછી નીકળવાનું નામ લઈએ નહીં, રેઢું રખડતું હોય ને આમ માલ દેખે એટલે ચડી જાય ભેગા. અત્યારે છે ને આ બધીને આપણે ઓલી બાજુ હાંકવાની છે. આમાં છે ને ડૂચો સારો છે, અહીંયા સાંજે ચારે. એનું કારણ એ છે કે ઓલી બાજુ આપણે છે ને જતા હોય ને તો ભેહું છે ને ખેતરમાં કરી જાય છે, ગમે ત્યાં રસ્તો કરી. એના હિસાબે છે ને અત્યારે આ બધી ઓલી બાજુ આપણે હાંકી નાખશું. ઓલી બાજુ ચારી લેવું, દિયાસમાં પછી આ બાજુ લઈ આવશું. હવે ખેતરમાં દિવાસમાં પછી એ બાજુ ભાગે. ગાવડી જાય છે, કોની હોય ખબર ન હોય કંઈ. ભાગે એટલે બીજી રીતની જો ફોર લે ને મારે પછી. રેઢિયા તો પાછો બરુકો બહુ થાય. હવે આ બધી નાખી નાખી ભેહું અડધીને ખબર પડી ગઈ જો ઓલી બાજુ જવાનું તો એ બાજુ જ ભાગવા માંડે. તો અત્યારે છે ને આપણી બધી ભેહું ચરે છે આરામથી, છૂટા છવાયા બધા ભાગ પડી ગયા. આ બાજુ બધા ચક્કર મારીને પાછી આવતી રહી. હવે આપણા એક પાડો બે વિયાણી એ ઘરે છે ને એક ખડેલી ઘરે છે, ત્રણ ઘરે છે. એટલે ખાડેમાં થોડોક ખાડો પડે એવું લાગે, કેમ કે ત્રણ ભેહું માલ ઓછો થઈ જાય ને એટલે ખબર પડી જાય આપણે. બાકી બધી આરામ રીતે ચરશે. હજી તો 6:30 થયા છે એટલે જો કલાક દોઢ કલાક હજી ચરી લે. કલાકમાં તો પછી ભાગશે, 7:30 ભાગવાનું ચાલુ કરે ઘરે. તો આપણે જો બધી ભેહું છે ને છૂટી છવાઈ ચરે છે. અને આજ તો છે ને મોટી બત્તી લઈ આવ્યા, એટલે આમાં બધી દિવાલને બધું દેખાઈ જાય, પણ બધા ભેગા હોય તો દેખાય, છૂટા હોય તો કાંઈ ન દેખાય. કેમ કે બધી જો છૂટી છવાઈ ચરે છે ભેહું બધી આપણી આ બાજુ છે, અહીંયા ત્યાં બધા છૂટા છવાયા ચરે છે. ને ગાયો બધી છે ને આપણી આ બાજુ આવી ગઈ. જો કે અહીંયા રાધા, કૃષ્ણ છે, મંગુ, રતન ને એ બધી આ બાજુ છે, ગોરી તો છૂટા છવાયા જઈ રહ્યા રાખે. બાકીની અહીંયા જો બે ત્રણ ઊભી છે. બત્તી શું છે, મોટી બત્તી છે આપણા પાસે, ઘરેથી નહોતા લઈ આવ્યા આપણે ભેગી, કેમ કે બાપા દૂધ દેવા જતા હતા સામે હું મુકાવી દીધી હતી, તો ઘરે લેતા આવ્યા. તો અત્યારે છે ને આપણે ભેહું જો થઈ ગઈ છે ધરાણી ફૂલ. તો અત્યારે બધા ભેગા કરી કરી કરીને હાકી, કેમ કે ભેહુંને ચરવું નથી હવે. હવે આમાં જો બધી ગરીમાં ગરી જાય ને આ ગલીમાં આ ડંગડા એવા રહ્યા, ગલીમાં દેખાય બી નહીં. હાલે એટલે અહીંયા ત્રણ ચાર નીકળી બી.
બધા શું છે, હંતાઈ જાય. અત્યારે બધી હાંકી લઈને ઘરે જવા દી. અડધી તો આગળ નીકળી ગઈ, પણ અડધી રહી ગઈ વાહે. બધી ગલીમાંથી ભેગી કરવી પડે. હા, તો ગલીમાંથી એક વખત નીકળી ગઈ. હવે આ ગલીમાં હશે લગભગ. હાલી ભીલી, હાલો. પછી વારા પરથી વારા પરથી બધી નાખવા પડે ભેગા કરી. બાકીનો પટો જોમાં પકડી લીધો છે. હલો, અંદર હંતાઈ જાય તો જડે એમ નથી આમાં. આમ કે ચારે બાજુ હે ને દંગડો જ પડ્યા છે. કારી ભમર એ બધી અત્યારે અંધારામાં તો હમું દેખાય નહીં. ગાડી આવે વળી. તો અત્યારે જો બધી ભેહું જાય છે આપણી, આપણે બત્તીનો છેડો હલી જાય એટલે કાંઈ દેખાય નહીં. ગાડી બત્તી કરે ને તો હરખામાં ને દેખાય છે, મોટી બત્તીમાં દેખાતું નથી આગળ. તો રાતે ચારી બધીને આપણો રાજભાઈ હે ને ધાવાનું મૂકી દીધું છે, એમ કે ગાય દૂધ બારી ગઈ છે. આવો આમ તો લાઇટ અહીંયા જો ત્રણ મોટી ભરે છે હેલોજન, તો કાંઈ કામ નહીં નમળે આપણે, કેમ કે આપણે થોડાક છે છેટા, બાકી ધૂળ ઉડાડે એટલે બીજી રીતની. તો આપણી ભેહું છે ને જો પાણી પીતી પીતી આરામથી જાય છે. તો અત્યારે શું છે કે બધી આ નિરાતે હાલવા વાળી છે અને પાણી પણ જો કે સારું જાય છે અત્યારે. આપણે ફૂલઝર નદી ઉપર વળી ગયા હજી. હજી ભેહું ઘરે પહોંચવામાં હજી 10થી 15 મિનિટ ગાડી નાખશે. 9 વાગી જાય ઘરે પહોંચશું, કેમ કે અત્યારે ટાઈમ તો ઘણો થઈ ગયો છે. 8:40 થઈ ગઈ. તો ફાઇનલી આપણી ભીલી ભેં વ્યાઈ ગઈ છે અને 12મા નંબરની આપણી ભેં છેલ્લી વ્યાણી હતી, આ 13મા નંબરની વ્યાણી છે, પાડો લઈ આવી છે. તો અત્યારે આપણે છે ને કારખાના પાસે પહોંચી ગયા છીએ અને આપણી 13મા નંબરની ભેં વિયાણી છે ને ભીલી, એનો વીડિયો તમે આગળ જોયો હશે. વધારે વીડિયો બનાવ્યો નતો કે આપણે ઘરે કંઈ કે છોડો નથી, હું તામર હતી ભેહું સવારમાં, તો ટાઈમ જડ્યો નતો વીડિયો બનાવવાનો, થોડોક જ બન્યો. અને અત્યારે ભેહું બધી આવે છે ધીરે ધીરે ધીરે. આ બાજુ છે પણ તમને હજી દેખાય ઓછી. આ કારી ભમર છે, હજી એકે દેખાય નહીં. આમે હે ને રોજનો 3-4 ભરે છે, એટલે પ્રકાશ એટલો આપે, એમાં કીડી હાલી જતી હોય ને તોય દેખાય. તો ભેહું તો દેખાઈ જ જાય. હવે આવે છે ભેહું, તો બધી હું છે એક ફેરા ભેગી થઈ જાય ને પછી આગળ હાંકશું. અહીંયા બધી ઊભી રહી ગઈ, અહીંયા આવી નહીં છે.
કેમ કે આપણે મોબાઈલની ફ્લેશલાઇટનું કાંઈ કામ જ નથી. હવે બધી આવી ગઈ જાફરીને આપણે ધીરે ધીરે આવે. કૂતરાને ખબર પડી ગઈ કે આપણે આવ્યા. હાલા, અત્યારે શું છે, બધા ધરાઈ ગયા ને એટલે હાલવાનો અડપ હોય નહીં. હજી ભેહું છે ને પાછળ છે, હજી ઘણી પાછળ ઊભી નિરાતે આવે. એટલે અત્યારે બધા ભેગા થાય પછી આગળ હાંકશું. બાપુ, આમાં છે ને અત્યારે કાંટા એવા ચોંટી જાય માથામાં ને ગમે. હે આને પણ હા ઉતામળી નહીં હાવ. ઉતામળમાં આપણે છે ને બધી બેહોને આપણી ટેવ હોય કે ભાઈ ઝાપટ મારી લઈ, ગમે આમ ઝાપટ મારે, પણ વાંધો કઈ ને પડે ખબર, ગાડડી આવે ને એના કાંટા છે. કે હે એ તમને બેહું દેખાડું, આમાં હે એ 100% કાંટા હશે. તો આ કાંટા છે ગાડડીના, જો કે તમને હમણાં દેખાડું છું. આ કાંટા એવા લાગે પછી આપણે જો ભૂલથી ઝાપટ માર લઈને તો બીજી રીતને, અને માલને ચોટી બહુ જાય. જો હવે ભેહું હાલતી થઈ ગઈ, ખબર પડી ગઈ હવે ઘરે જવાનું છે. પટ્ટો પકડી લીધો બધી, હજી તો આવે નહીં રાતે. તો અત્યારે છે ને આપણે ટોટલ હે ને 13 ભેહું વિયાણી છે અને આ વર્ષની આપણે બે ભેહું વેચી નાખી હતી અને એકાદી ભેં આપણી મરી ગઈ હતી ને, તો પાંચનું આ વખતે આપણે નુકસાન થયું. બે ખડેલા મરી ગયા અને એક ભેં અને બે વેચી નાખી. જો કે ત્રણનું નુકસાન થયું અને બેનો ફાયદો થયો. અને હજી જો કે આપણે ભીલી વિયાણી છે એ સેલ કરવાની છે, એ ભાઈને કીધું તો નથી, આપણે સવારે ફોન કરતા ભૂલી ગયા. આજે કાલે ફોન કરી દઉં, ભાઈ આવશે જોઈ જાય શું કહે છે, ખબર પડી જાય. ના કહે તો આપણે પછી આપણે ઘરે મોકલાવી દેવાની છે ભાઈ. તો રાધાનું કરશું આપણે કેન્સલ, કેમ કે રાધા આપણી છે ને હવે મન નથી થતું દેવાનું, એના હિસાબે આપણે આને હે ને દેવી નથી. અને આપણે રાધા દેવું જો હે ને તો માં મોકલાવશું, પણ દોવા દઈએ ને તો તકલીફ એ છે કે દોવા ન દઈએ, કેમ કે આપણી હફારી બહુ છે. બાકી વીડિયો ગમ્યો હોય લાઈક કરી નાખજો, શેર કરી નાખજો. જય માતાજી.